જય અંબા, જય ખંભલાઈ માં. માડીને કહેજે દર્શન કરાવે અને કંકોત્રી આપણી માં સ્વીકારી લે અને ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસથી ચોવીસ ડિસેમ્બર વચ્ચે અવશ્ય પધારે. ખંભલાઈ માં કી જય.
મંગળ માત કી જય.
થોડીક વાર ખુલ્લું રાખજો, થોડીક વાર ખુલ્લું રાખજો.
તો ઓટોમેટિક બંધ થઈ જશે.
હા,
ઓટોમેટિક બંધ થઈ જાય.
મોબાઈલ બહુ મોંઘો તો નથી પણ કિંમતી બહુ છે, જરૂરી બહુ છે અત્યારે.
જરૂરી છે.
લઈ લે ને.
જય ખબર.
જય ખંભલાઈ માં. ઓલું લેજે, દેખાય કાચમાં?
ઓછું દેખ.
આછું આછું.
અભ્યાસ કરતા હોય.
બોલો.
જય અંબા, જય ખંભલાઈ માં. આજે ચોથી નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર, મંગલકારી મંગળવાર. અત્યારે અગિયાર ને બાવન થઈ છે અને પિયુષભાઈ, નૈનાબેન, હેતલ, હું, પૂર્વા અને વિશ્વા મહાકાળી માં પાવાગઢ. હું ઓગણીસો ને છન્નુંમાં આવ્યો હતો ત્યારે તો કદાચ વિશ્વા અને પૂર્વા હશે પણ નહીં, એમનો જન્મ નહોતો થયો. પણ ત્યારે હું આવેલો પહેલી વાર, હું, હેતલ ને છેલશંકર દાદા, અને મેં રોકાયેલા દાહોદમાં અને પાવાગઢ અમે બહુ સરસ રીતે દર્શન કરેલા. આજે ફરી એકવાર માતાજીએ હુકમ કરેલો છે, ઘણા દિવસથી પેન્ડિંગ રહેતું હતું. અને આપણે મહાલક્ષ્મીજી અને મહાસરસ્વતી માને અવશ્ય પૂજવા જ જોઈએ, કેમ કે એમના વગર ઘણું બધું કામ અશક્ય છે. કારણ કે બુદ્ધિ જ આપે છે અને બુદ્ધિ સાથેની સગવડતા પણ જ કરી આપે છે. પણ આપણે જેમને ક્યારેય પણ બહુ મહત્વ એવા આપતા નથી એવા મહાકાળીમાં સમય જ નહીં હોય. વક્ત સે દિન ઓર રાત, વક્ત સે કલ ઓર આજ, વક્ત કી હર શહ ગુલામ, વક્ત કા હર શહ પે રાજ, આદમી કો ચાહીએ વક્ત સે ડર કર રહે, કોણ જાને કિસ ઘડી વક્ત કા બદલે મિજાજ. તો સમય તો સમય સમય બલવાન, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એટલે સમયને સાચવવા માટે અને મહાકાળી માને ખૂબ હૃદયથી પ્રાર્થના કરવા માટે કે અમારો જે સમય છે તેર ડિસેમ્બરથી પ્રાયશ્ચિત કર્મ શરૂ થશે અને ચૌદ ડિસેમ્બરથી બે હજાર ચોવીસ વચ્ચે બ્રહ્માંડનો સૌથી મોટો યજ્ઞ થવા જઈ રહ્યો છે, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ, જે ત્રણ વર્લ્ડ રેકોર્ડ પોતે નોમિનેટ કરશે. એટલે આપણા આખા કુત્સસ પરિવાર માટે, ખંભલાઈમાના બાળકો માટે અતિ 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 ગૌરવની ક્ષણ. હું ઘણીવાર એવું બોલું કે હું એટલો બધો નસીબદાર છું, હું એટલો બધો નસીબદાર છું કે હું સચિન તેંડુલકરના યુગમાં જન્મ્યો છું. હું એટલો બધો નસીબદાર છું કે હું સચિન તેંડુલકરના યુગમાં જન્મ્યો છું. તો આપણે એવું માને પ્રાર્થના કે આપણે કેવા યુગમાં જન્મ્યા કે જ્યાં આવા મોટા મોટા મહાન કાર્યો થયા અને એમાંય આ બ્રહ્માસ્ત્ર સમાન લક્ષચંડી મહાયાગ એ ખરેખર ઈશ્વરને પણ દુર્લભ છે. અને એમાંય આપણને આપણી પાસે માતાજીએ જે કરાવેલો છે એ તો વળી દુર્લભમાં પણ અતિ દુર્લભ છે. આવો સાથે મળીને મહાકાળી માને હૃદયથી પ્રાર્થના કરીએ, આપણો સમય સાચવી લે, આપણી તંદુરસ્તી આપે, કોઈ એવું અકાળે કોઈનું અવસાન ન થઈ જાય કે કાંઈ એવું ન થાય કે આપણે યજ્ઞમાં ભાગ ન લઈ શકીએ. તો ખંભલાઈમાના ચરણોમાં અને મહાકાળી માના ચરણોમાં કોટી કોટી વંદન સાથે માને હૃદયથી પ્રાર્થના કરી કે અમારા બધાનો સમય સાચવી લેજે. બસો પંચાવન યજમાનો બધા જ ભાવપૂર્ણ ભાગ લઈ શકે અને આખો યજ્ઞ નિર્વિઘ્ને સંપન્ન થાય. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.
ચોપાનમાં
અમે બહુ હાઈટ ઉપર આવી ગયા છીએ, ઘણી નીચે ખાઈ છે એકદમ ઊંડી
બહુ હાઈટ ઉપર આવી.
સામે ઓલા ચાલવાના પગથિયા.
દૂર સુધી,
હમ.
ઓ ભાઈ સાહેબ, પકડ તો
અને બહુ કાનમાં ધાક પડી ગઈ હવે.
પ્રેશર ઓલું આવે, બેલેન્સ ના થાય.
હા, અને જાણે ટ્રોલી ઊભી રહી ગયું એવું લાગે, એકદમ સ્ટેબલ થઈ ગયું છે બધું. એકસો પચાસ રૂપિયા ભાઈઓ અતિ વ્યાજબી કહેવાય. નીચે આ પગથિયા છે ચાલવાના, બધા ઉપર ચડવાના. અને તમને લાઈવ દર્શન થઈ રહ્યો છે અત્યારે પાવાગઢ પહાડના, અને ઉપર માતાજી કરાવશે તો અવશ્ય દર્શન કરાવીશ. આની પણ એક ઇકોસિસ્ટમ છે પહાડોની પણ, એનું પણ એક જુદું જીવન છે, એનું પણ જુદું મ્યુઝિક છે, એના જુદા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. જેમ આપણે અફઘાનિસ્તાનનું જે રવાબ છે એનો પ્રયોગ કરેલો છે હેમંતભાઈને એક આલ્બમમાં.
એ જરૂર એના જેવું.
તો અમે લગભગ પહોંચવાની તૈયારીમાં અથવા પહોંચી ગયા.
એટલે હવે શું જતું રહ્યું.
જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.